નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MS24 news. બાયડના અમિયાપુર નજીક વાત્રક નદીમાં કોઝવે તૂટી જતા જે.સી.બી કોઝવે માં ફસાયું. બાયડના અમિયાપુર નજીક વાત્રક નદીમાં આશરે 4થી 5 વર્ષ અગાઉ કોઝવે બનાવવામાં આવ્યો છે, જેના પર વાત્રક નદીના પાણીના વધુ પ્રવાહના કારણે લગભગ એક સાઇડથી 15થી 25 ફૂટ જેટલું ગાબડું પડ્યું છે, જેના પરથી પાણીનો પ્રવાહ ચાલુ હતો. તે દરમિયાન જે.સી.બી કોઝવે પરથી પસાર થઈ રહ્યું હતું ત્યારે કોઝવે તૂટી ગયાનો ખ્યાલ ન હોવાથી જે.સી.બી તૂટી ગયેલ કોઝવેમાં ફસાઈ જતા જે.સી.બી ચાલક મુશ્કેલીમાં મુકાયો છે. આ બાબતે સ્થાનિક નાગરિકે ફોન કરી જાણકારી આપી હતી કે કોઝવે નીચે જે નારા નાખવામાં આવે છે તે ઓછા નાખવાથી પાણીનો પ્રવાહ વધુ હોય નારામાં પાણી ન નીકળી શકતા પાણી કોઝવે પરથી પસાર થઈ રહ્યું છે, તેમજ કોઝવેનું નીચેનું પુરાણ પણ સરકી ગયું છે, જેના કારણે કોઝવે તૂટી જતા અમિયાપુરથી શિહોરા, ભોજાના મુવાડા, કપડવંજ, નિરમાલી વગેરે ગામો અમિયાપુર આંબલિયારાથી સંપર્ક વિહોણા બન્યા. Bureau report, Jabaz Khan, M.